નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. તો મિત્રો, આજના વિડીયોમાં જોઈએ તો TET TAT ભરતીને લઈને એક મહત્ત્વની અપડેટ જોવા મળે છે. તો ઘણા સમયથી ઉમેદવારો જેની રાહ જોઈ હતા એવું શિક્ષણ સહાયકમાં જોઈએ તો વેટિંગ લિસ્ટ મિત્રો જાહેર થઈ ગયું છે. અને શિક્ષણ સહાયકમાં જોઈએ તો ધોરણ 9થી 10નું વેટિંગ લિસ્ટ ક્યાં સુધીમાં આવશે એની પણ થોડીક માહિતી આજના વિડીયોમાં આપવાની છે. સાથોસાથ હાલમાં જે કાંઈ વેટિંગ લિસ્ટ 1થી 5નું જે જિલ્લા પસંદગી ચાલે છે, તો એની 5 જાન્યુઆરીના રોજ તેની શું અપડેટ છે મિત્રો, કેટલી જગ્યા ભરાય, કેટલી જગ્યા બાકી છે, કઈ કેટેગરીમાં કેટલી જગ્યા છે, તો એની મિત્રો સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપવાની છે. એટલે ઘણા સમયથી ઉમેદવારો આ બધી વેટિંગની રાહ જોઈને બેઠા હતા. આપણે અવારનવાર વિડીયોમાં ઉમેદવારોને જણાવતા કે 15 જાન્યુઆરી સુધીમાં જે કાંઈ તમારું વેટિંગ છે તો એ આવવાની પૂરેપૂરી શક્યતા છે. તો આપણે જોઈએ કે 15 જાન્યુઆરી પહેલાં શિક્ષણ સહાયકમાં ધોરણ 11થી 12નું વેટિંગ લિસ્ટ જાહેર થઈ ગયું છે, તો એના વિશે થોડીક માહિતી મેળવીશું. 6થી 8નું જોઈએ તો 6થી 8નું પણ વેટિંગ જાહેર થઈ ગયું, 1થી 5માં પણ જાહેર થઈ ગયું છે. તો સંપૂર્ણ વેટિંગ લિસ્ટ મિત્રો આમ જોઈએ તો અમુક વેટિંગ બાદ કરતાં મોટાભાગનું વેટિંગ જાહેર થઈ ગયું છે. તો ઉમેદવારો માટે આ સારામાં સારા ન્યૂઝ છે મિત્રો. તો આપણે આના વિશે થોડીક માહિતી તમારા સુધી પહોંચાડવાની છે. એટલે ચેનલમાં નવા હો અને હજુ સુધી ચેનલમાં જોડાયેલા ન હો તો ચેનલમાં જોડાઈ જવું. આપણે જે કાંઈ આગળની પ્રોસેસ મિત્રો TET TAT ભરતીને લગતી માહિતી આવશે તો આપણે વિડીયોના માધ્યમ દ્વારા એ માહિતી તમારા સુધી પહોંચાડવાનો પૂરેપૂરો પ્રયત્ન કરશું. વિડીયો પસંદ પડે તો વિડીયોને ચોક્કસથી એક લાઇક આપી દેજો. તો મિત્રો, આપણે હાલમાં જ જોઈએ તો શિક્ષણ સહાયકમાં ગ્રાન્ટેડ એટલે કે બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિકમાં જોઈએ તો ધોરણ 11-12નું વેટિંગ લિસ્ટ જાહેર થઈ ગયું છે, તો એના વિશે થોડીક માહિતી મેળવીએ મિત્રો. તો મિત્રો, બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓની ખાલી જગ્યાઓનું લિસ્ટ મિત્રો અંગ્રેજી માધ્યમમાં જાહેર થઈ ગયું છે. તો સૌપ્રથમ તો વેટિંગ લિસ્ટ જોઈએ તો 5 જાન્યુઆરી 2026ના રોજ જાહેર થઈ ગયું છે. તો એમાં કોમર્સ વિષયનું જોવા મળે છે. તો એમાં જનરલમાં જોઈએ તો ત્રણ જગ્યા માટે વેટિંગ લિસ્ટ ઓપરેટ થયું છે મિત્રો. તો આ 11-12 બિન સરકારી અનુદાનિત ગ્રાન્ટેડ શાળાઓનું મિત્રો વેટિંગ લિસ્ટ છે. તો આ રીતે જોઈએ તો ઘણા ઉમેદવારો ઘણા સમયથી રાહ જોઈને બેઠા હતા, તો એ ઉમેદવારો માટે સારા ન્યૂઝ જોવા મળે છે મિત્રો. તો એવી રીતે જોઈએ તો ગુજરાતી માધ્યમનું પણ મિત્રો વેટિંગ લિસ્ટ જાહેર થઈ ગયું છે. તો એમાં જોઈએ તો તમને એક બાજુ વિષય જોવા મળશે, બીજી બાજુ જે કાંઈ કેટેગરી વાઇઝ જગ્યાઓ છે મિત્રો, તો એ જગ્યા પણ તમને જોવા મળશે. એટલે જે ઉમેદવારો વેટિંગ લિસ્ટમાં આવતા હોય તો એ ઉમેદવારોએ પોતાનું વિષયવાર, જગ્યા વાઇઝ અને કેટેગરી વાઇઝ જે કાંઈ જગ્યા છે તે એકવાર ચોક્કસથી જોઈ લેવું મિત્રો. એટલે આમ જોઈએ તો ગ્રાન્ટેડ શાળામાં જોઈએ, 11-12માં જોઈએ તો ગુજરાતી માધ્યમમાં 221 જગ્યા માટે વેટિંગ લિસ્ટ ઓપરેટ થયું છે મિત્રો. એટલે દરેક મિત્રોએ ખાસ ધ્યાન દોરવું. અને બીજી પણ એક ખાસ સૂચના આપવામાં આવી છે કે અત્યારે તમારું જે કાંઈ આ જગ્યા બાબતનું છે તો એ માહિતી તમને મળે એટલા માટે આ માહિતી અત્યારે આપી છે. અને બાકીની તમને શાળા ફાળવણીની જે કાંઈ પ્રોસેસ છે તો એ હવે પછી ભરતી બોર્ડ તમને જાહેર કરશે મિત્રો. તો આપણે હવે જગ્યાનું લિસ્ટ પણ જોઈ લઈએ, જેથી કરીને ઉમેદવારોને ખ્યાલ આવે કે કયા જિલ્લામાં કઈ શાળામાં જગ્યા છે તો એની માહિતી મળે મિત્રો. તો મિત્રો, જગ્યા પણ તમને જોવા મળશે, જેમાં તમારે જોઈએ તો સ્કૂલનું નામ જોવા મળશે, તેનો ડાઇસ કોડ જોવા મળશે, કયા જિલ્લાના કયા તાલુકાના કયા ગામડામાં જગ્યા છે એ પણ તમને જોવા મળશે મિત્રો. તો દરેક જોઈએ તો વિષયવાર આમ જોઈએ તો જગ્યા ખાલી જગ્યા બતાવી છે મિત્રો. એટલે તમે વિષય તમારો જોઈ લેવો, કયા વિષયમાં કયા જિલ્લામાં જગ્યા ખાલી છે તો એ તમને ખ્યાલ આવે મિત્રો. જેથી કરીને જ્યારે તમે શાળા પસંદગી આપો તો તમને ચોક્કસ ખ્યાલ આવે કે કયા જિલ્લામાં જગ્યા કયા વિષયની ખાલી છે, તો એ તમને માહિતી મળે મિત્રો. એમાં જોઈએ તો મોટાભાગના વિષયોનો સમાવેશ થાય છે, એટલે દરેક ઉમેદવારોએ ખાસ આ લિસ્ટ જોઈ લેવું. અને જો તમારી પાસે ના હોય તો આ શિક્ષણ સહાયકની જે ભરતીની વેબસાઇટ છે તો એમાં પણ આ લિસ્ટ મૂકેલું છે, એટલે તમે ડાઉનલોડ કરીને તમે જોઈ શકો છો મિત્રો. તો આ રીતે જોઈએ તો ગ્રાન્ટેડ 11-12 વેટિંગ લિસ્ટમાં જોઈએ તો આ રીતનું વેટિંગ લિસ્ટ મિત્રો ઓપરેટ થયું છે. એટલે દરેક મિત્રોને આની માહિતી મળે એટલા માટે આ વિડીયો ખાસ બનાવ્યો છે. એટલે ઘણા સમયથી શિક્ષણ સહાયકના ઉમેદવારોના જે કાંઈ કોલ મેસેજ આવતા કે વિદ્યા સહાયકનું વેટિંગ લિસ્ટ ઓપરેટ થયું તો અમારું શિક્ષણ સહાયકનું 11થી 12નું અને 9થી 10નું વેટિંગ લિસ્ટ ક્યારે ખુલશે? તો મિત્રો, સૌપ્રથમ 11-12નું વેટિંગ લિસ્ટ જાહેર થઈ ગયું છે. એટલે હવે મોટાભાગના ઉમેદવારોને એ પ્રશ્ન હશે કે વેટિંગ લિસ્ટ જોઈએ તો 9-10નું ક્યારે ખુલશે? તો એ મિત્રોને પણ ખાસ જણાવી દેવાનું કે જેવું આ 11-12નું વેટિંગ લિસ્ટની કામગીરી પૂર્ણ થશે ત્યાર પછી તરતો તરત તમારું પણ 9-10નું વેટિંગ લિસ્ટ મિત્રો શાળા વાઇઝ, વિષયવાર અને કેટેગરી વાઇઝ આવી જ માહિતી તમને પણ જાણવા મળશે મિત્રો. એટલે ત્યાં સુધી થોડીક રાહ જોવી પડશે દરેક મિત્રોએ. તો આપણે ધોરણ 1થી 5ની પ્રતીક્ષા યાદીનો જે તબક્કો જાહેર થયેલો તો એ ઉમેદવારોને 5 જાન્યુઆરીથી જિલ્લા પસંદગી માટે બોલાયા હતા. તો આપણે કેટેગરી વાઇઝ કેટલી જગ્યા ભરાણી, કેટલી જગ્યા બાકી છે તો એ પરથી મિત્રો આપણે એક ખ્યાલ આવે. તો ઓપનમાં જોઈએ તો કુલ 174 જગ્યા હતી, તો એમાં 20 જગ્યા ભરાણી છે, એટલે 154 જગ્યા હજુ પણ બાકી છે. એસસીમાં જોઈએ તો 30 જગ્યા હતી, 16 જગ્યા ભરાણી છે, તો 14 જગ્યા બાકી છે. એસટીમાં જોઈએ તો કુલ 41 જગ્યા હતી, જેમાં 33 જગ્યા ભરાય, 8 જગ્યા બાકી છે. એસસીબીસીમાં 73 જગ્યા હતી, એમાં 48 જગ્યા ભરાય છે, એટલે 25 જગ્યા બાકી છે. ઈડબ્લ્યુએસમાં જોઈએ તો 45 જગ્યા હતી, તો એમાં 14 જગ્યા ભરાણી હતી અને 31 જગ્યા હજુ પણ બાકી જોવા મળે છે. આમ એકંદરે જોઈએ તો 363 જગ્યા સામે 131 જગ્યા ભરાણી છે અને 232 જગ્યા હજુ બાકી જોવા મળે છે મિત્રો. એટલે આ ધોરણ 1થી 5નું જે વેટિંગ લિસ્ટ જાહેર થયું છે, તો એ 5 જાન્યુઆરીના રોજ એ ઉમેદવારોને જિલ્લા પસંદગી કરાવેલી, ત્યારબાદની જે કાંઈ અપડેટ છે મિત્રો, તો આ રીતે જોવા મળે છે. તો આ રીતે જોઈએ તો શિક્ષણ સહાયકમાં વેટિંગ લિસ્ટમાં જોઈએ તો ધોરણ 11થી 12નું ગ્રાન્ટેડ શાળાઓનું વેટિંગ લિસ્ટ જાહેર થઈ ગયું છે અને જગ્યા પણ જાહેર થઈ ગઈ છે મિત્રો. તો હવે ટૂંક સમયમાં એની શાળા ફાળવણી, શાળા પસંદગી, આ બધી પ્રોસેસ મિત્રો થવાની છે અને આ બધી પ્રોસેસ પછી ધોરણ 9થી 10નું પણ વેટિંગ લિસ્ટ મિત્રો આવશે. એટલે આ માહિતી દરેક મિત્રોને મળે એટલા માટે આ વિડીયો ખાસ બનાવ્યો હતો. તો આશા રાખીએ કે સરકાર હવે ઝડપી આ તમામ પ્રોસેસ પૂર્ણ કરે અને ઉમેદવારોને નોકરી માટે હાજર કરે મિત્રો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ માહિતી હતી એ તમારા સુધી પહોંચે એટલા માટે આ વિડીયો બનાવવામાં આવ્યો હતો. આશા રાખું કે આ માહિતી તમને સારી લાગી છે. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રોને માહિતી પહોંચે એટલા માટે વિડીયોને શેર કરજો અને TET TAT ભરતીને લગતી તમામ નાની મોટી ડેલી જે કાંઈ માહિતી આવે છે તો એ મેળવવા માટે આ ચેનલમાં જોડાયેલા રહેજો. મળીએ નવા વિડીયોમાં નવી જ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.